હેલો ફ્રેન્ડ્સ, શું તમને ખબર છે તમે ચોખા અને મસૂર દાળમાંથી પણ નેચરલી કેમિકલ ફ્રી સાબુ બનાવી શકો છો, એ પણ હોમમેડ. આ સાબુ બનાવી લીધો ને ફ્રેન્ડ્સ, તો ખીલ, ખરજવું, સિરસ કે ચામડીને લગતા કોઈ પણ પ્રકારના રોગ હશે તમને તે જળમૂળમાંથી દૂર થઈ જશે. ખાસ કરીને તમારી સ્કિન ડલ થઈ ગઈ હોય, શાઇનિંગ ન આવતી હોય સ્કિન ઉપર, તો આ સોપ તમારા માટે બેસ્ટ છે. તો સૌથી પહેલાં આપણે મસૂર દાળ અને ચોખાને પીસી લેવાના છે. આ રીતે આપણે તેનો દરદરો પાવડર તૈયાર કરવાનો છે. ચોખા અને મસૂર દાળની માત્રા આપણે અહીંયા એક સરખી જ લેવાની છે. તમારે જેટલા સોપ બનાવવો હોય તે મુજબ તમારે મસૂર દાળની માત્રા લેવાની છે. મેં અહીંયા પચાસ પચાસ ગ્રામ દા મસૂર દાળ અને ચોખા લીધા છે. તો આ રીતનો એકદમ ફાઇન પાવડર તૈયાર કરવાનો છે. પાવડર સરસ ફાઇન તૈયાર કરેલો છે એટલે આપણે તેને ચાળતા નથી. તમારે ચાળવો હોય તો તમે ચાળી પણ શકો છો. સાથે જ આપણે અહીંયા એક સેસે કોફીનું ઉમેરીશું. કોઈ પણ પ્રકારની કોફી લઈ શકો. આખી કોફી હોય તો તમારે તેને પીસીને ઉમેરવાની. અને બેથી ત્રણ ચમચી જેટલું આપણે અહીંયા કોકોનટ ઓઇલ લેવાનું છે. કોઈ પણ પ્રકારનું નારિયેલ ઓઇલ તમે ઉપયોગમાં લઈ શકો છો. આ સાબુમાં ફ્રેન્ડ્સ આપણે જેટલી સામગ્રી યુઝ કરેલી છે બધી આપણા સ્કિન માટે ખૂબ જ ઉપયોગી વસ્તુ છે. નેચરલી જ છે, તમને બધી તમારા રસોડામાં મળી જશે એવી જ વસ્તુનો ઉપયોગ કરેલો છે. હવે એક ચમચી ગ્રીસલીન ઉમેરવાનું છે અને બધી વસ્તુમાં સરસ બાઇન્ડિંગ આવી જાય તેના માટે એક ચમચી ફ્લેવર માટે આપણે અહીંયા રોઝ વોટર ઉમેરેલું છે, એકથી બે ચમચી જેટલું. આ પણ આપણા સ્કિન માટે ખૂબ જ ઉપયોગી છે. અલગ અલગ વસ્તુ આપણે યુઝ ન કરી શકીએ, તેના કરતાં આ રીતે તમે સોપ બનાવી લેશો એટલે બધી જ વસ્તુના તમને ગુણ છે તે મળી જશે. બે વિટામિન ઈની કેપ્સ્યુલ ઉમેરીશું. આ વિટામિન ઈની કેપ્સ્યુલ તમારા સ્કિન માટે ખૂબ જ બેસ્ટ છે. તમારી સ્કિન ડલ થઈ ગઈ હોય ને તો આ કેપ્સ્યુલનો ઉપયોગ કરશો ને ફ્રેન્ડ્સ, એટલે સ્કિન ઉપર ચમક પણ આવવા લાગશે. હવે બધી વસ્તુને સરસ મિક્સ કરી દેશું. તમે જોઈ શકો છો બધી વસ્તુ એકબીજા સાથે સરસ બાઇન્ડ થાય છે. જો અહીંયા એવું લાગતું હોય કે મિશ્રણ તમારું છૂટું રહેતું હોય તો તમારે એક ચમચી ગ્રીસલીન અથવા કોકોનટ ઓઇલ છે તે એક ચમચી જેટલું ઉમેરી દેવાનું. હવે સોપમાં સરસ સુગંધ આવે તેના માટે આપણે રોઝ એસેન્શિયલ ઓઇલ ઉમેરેલું છે. પસંદ હોય તો જ ઉમેરવાનું, હોય તો, ન હોય તો પણ ચાલે. સાબુમાં સુગંધ સરસ આવે એટલા માટે આપણે તેનો ઉપયોગ કરેલો છે. હવે આપણે લેવાનો છે પાંચસો ગ્રામ જેટલો સોપ બેઝ. આ સોપ બેઝ તમને ઓફલાઈન ઓનલાઈન આસાનીથી મળી જશે અને વળી રિઝનેબલ પ્રાઇસમાં પણ મળી જાય છે. આ સોપ બેઝમાંથી તમે પાંચસો ગ્રામ જેટલા સાબુ બનાવીને તૈયાર કરી શકો છો. આ સાબુ તમે જો બજારમાં ખરીદવા જશો ને તો તમને ખૂબ મોંઘા મળશે, પણ તમે ઘરે ખૂબ જ રિઝનેબલ પ્રાઇસમાં ચોખ્ખા કેમિકલ ફ્રી સાબુ તૈયાર કરી શકો છો. આ સોપ બેઝનો ઉપયોગ આપણે કરવાનો રહેશે. સોપ બેઝના આપણે નાના નાના ટુકડા કરી લેવાના છે, જેથી આપણે તેને ઓગાળી શકીએ એટલા માટે. નાના ટુકડા હશે તો ઝડપથી ઓગળી જશે. ડબલ બોઇલરની મદદથી આપણે તેને ઓગાળી લેવાનું છે. જો ફ્રેન્ડ્સ તમારી પાસે માઇક્રોવેવ હોય તો તમારે એકથી બે મિનિટ માટે માઇક્રોવેવ કરી લેવાનું, એટલે સોપ બેઝ સરસ પીગળી જશે.
પણ તે ના હોય તો આપણે આ પ્રોસેસ કરવાની છે ડબલ બોઇલરની. ડાયરેક્ટ ગેસ ઉપર નહીં ચડાવી દેવાનું, ડબલ બોઇલરની મદદથી જ આપણે તેને ઓગાળવાનું છે. સોપ બેઝ ઓગળે છે ફ્રેન્ડ્સ, ત્યાં સુધીમાં તમે ચેનલ ઉપર પહેલી વાર છો અને નવા છો તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરી દેજો. અને આવા જ અવનવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલું ઓલ આઇકન ક્લિક કરી લેજો, જેથી આવા જ અવનવા વીડિયો સૌથી પહેલાં તમે ફ્રીમાં જોઈ શકો. તો પાંચ જ મિનિટની અંદર તમે જોઈ શકો છો આપણો સોપ બેઝ સરસ મેલ્ટ થઈ ગયો છે. આ રીતનો ઓગળી જાય પછી આપણે શું કરવાનું છે, જે આપણી પેસ્ટ તૈયાર કરેલી હતી રાઈસની અને મસૂર દાળવાળી તેની અંદર ઉમેરી દેવાનું છે અને એકથી બે મિનિટ માટે આપણે સરસ બધી વસ્તુને મિક્સ કરીને ફેટી લેવાની છે, જેથી એકબીજા સાથે બધી વસ્તુ સરસ મિક્સ થઈ જાય. તમે જોઈ શકો છો અહીંયા કોઈ પણ પ્રકારનો આપણે કલર ઉમેરેલો નથી કે કેમિકલ ઉમેરેલું નથી, તો પણ આપણા સોપ બેઝમાં ખૂબ જ સરસ એવી ફ્લેવર આવી રહી છે, તમે જોઈ શકો છો. અને બધી વસ્તુ સરસ મિક્સ પણ થઈ ગઈ છે. તો આપણે સાબુ બનાવવા માટે આ રીતનો મોલ્ડ લીધા છે, સિલિકન મોલ્ડ. જો તમારી પાસે આ મોલ્ડ ન હોય તો તમારે શું કરવાનું છે, ડિસ્પોઝેબલ કપ આવે છે ચાના, એનો ઉપયોગ કરવાનો છે. એમાં એક એક ચમચા જેટલું આ મિશ્રણ ઉમેરી દેવાનું. તે પણ નથી તો ઘરમાં નાના ગ્લાસ હોય કે નાની વાટકી હોય તેમાં પણ સાબુ સેટ કરી શકો છો. આ માપથી આપણે સાબુ બનાવીશું ને એટલે પરફેક્ટ એક સરખા એક વજનમાં જ સાબુ તૈયાર થશે. અને આ મોલ્ડ નથી તો તમે જોઈ શકો છો આ રીતે ચાના કપમાં પણ તમે જમાવી શકો છો. ફક્ત તમારે તેને દસથી પંદર મિનિટ માટે રેસ્ટ આપવાનો છે, ફ્રીઝમાં મૂકવાની પણ કાંઈ જરૂર નથી. તમે જોઈ શકો છો સાબુ આપણો સરસ સેટ થઈ ગયો છે. હવે તેને આપણે આ રીતે પલટાવી લેશું. તમે જોઈ શકો છો નેચરલી સોપ આપણો તૈયાર છે. આ સાબુનો ઉપયોગ કરશો ને ફ્રેન્ડ્સ એટલે તમને ખીલ, ખરજવું, સીરસ કે ધાધર થઈ હોય તેમાં પણ રાહત મળશે. શિયાળો છે એટલે ઘણા લોકોને ખંજવાળનો પ્રોબ્લેમ રહેતો હોય છે. આનો ઉપયોગ કરશો એટલે ખંજવાળ પણ નહીં આવે અને તમારી સ્કિન જો તડકાને લીધે કાળી પડી ગઈ છે તે પણ ધીરે ધીરે ગ્લો થવા લાગશે. આ એક સાબુ તમે બજારમાં ખરીદવા જશો તો સોથી દોઢસો રૂપિયામાં એક નંગ મળતું હોય છે, પણ ઘરે તમે રિઝનેબલ પ્રાઇસમાં આ સાબુ તૈયાર કરી શકો છો. એક સાબુની કોસ્ટ તમને વીસથી પચીસ રૂપિયા જ આવશે. વળી આ નેચરલી છે, આપણે આની અંદર કોઈ પણ પ્રકારનું કેમિકલ ઉપયોગ કરેલો નથી, એટલે તમે સેફલી ઉપયોગ કરી શકો છો સ્કિન ઉપર. મોંઘા મોંઘા ફેસ વોશ કરવા કરતાં ફ્રેન્ડ્સ આ રીતે નેચરલી સોપનો ઉપયોગ કરશો ને એટલે સ્કિન ગ્લો જ કરશે. તમે જોઈ શકો છો ખૂબ જ સુંદર એવો આપણો સાબુ તૈયાર થયો છે. અને શિયાળાની અંદર આપણે જોઈએ છીએ કે આપણે જ્યારે બહારના કેમિકલવાળા સાબુ લગાડીએ છીએ ત્યારે સ્કિન ડ્રાય થઈ જાય, પણ આ સાબુનો ઉપયોગ કરશો ને એટલે સ્કિન ડ્રાય નહીં થાય, ઉલટાનું તમારે કોઈ પણ પ્રકારનું લોશન પણ નહીં લગાડવું પડે, એટલી સરસ સ્મૂથ સ્કિન તમારી થઈ જશે, તમે જોઈ શકો છો. અને આ સાબુનો યુઝ કરશો એટલે તમારે સ્ક્રબ પણ નહીં કરવું પડે કે બજારના મોંઘા ફેશિયલ પણ નહીં કરવા પડે. હવે તમારા પાર્લરનો ખર્ચો પણ બચી જવાનો છે. એક જ યુઝમાં તમે જોઈ શકો છો સ્કિનમાં કેટલો ફરક દેખાઈ રહ્યો છે. તો તમે પણ આ નેચરલી સાબુ જરૂરથી.